હાલો માં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવા વિશે કહેવાના છે?
આજ આ શ્રાવણ મહિનેથી ત્રણ દી પાણી રેડે ને તેરે સેવદે ને અમા, એ અમા જાય એટલે ભાદરવેથી આમ આપણા પિતૃ આવે ને ભાદરવે મહિને વધારે અમાનું વધારે મહત્વ પાણીનું.
હા. હા હા. હા હા, એટલે અમાસને એનું મેન મહત્વ. હા.
તે પેલા હતો ને તે કોઈને કંઈ ખબર નથી કે આ કેમ પાણી રેડાય, આ તો એનું મહત્વ છે કે ક્યાંથી શરૂ થયું હતું આ પાણી રેડવાનું.
હા.
એટલે એક ડોહી હતી, એક ડોહી હતી ને ડોહીને એક દીકરો, ડોહીને એક દીકરો.
હા. હા.
હવે દીકરો મોટો થયો પછી ડોહી કે કે હાલી મારા દીકરાને હવે ક્યાંક હગાઈ કરો ને એના લગ્ન કરી દઉં.
ના.
હવે હું આજ છે ને કાલ ને ડોહી બિસાડી ધ્રુસતી ધ્રુસતી એવી હતી હાવ ડોહી.
હા.
હવે અહીંયા તો છોકરાની હગાઈ કરીને પછી પાછા લગ્ન હોય કરી નાખ્યા. વહુ ઘેર આવી ગઈ કે શું હવે મારે બોજો ઉતરી ગયો, હવે હું મરી જાઉં તોય પણ કંઈ મારે જરૂર નથી મારી. હવે એમ કરતા હતા ને ત્યાં થોડુંક શું ત્યાં ડોહી પણ મરી ગયા.
હા.
ડોહી મરી ગયા પછી તો હવે ઓલા બે જણા રહ્યા. હવે એને કોઈ કાકાના નહીં બાબાના નહીં, હાથ પેઢી સુધી પણ કોઈ કુટુંબ નહીં, એનો પરિવાર બે જ જણા રહ્યા. હવે એક દી કે કે હાલો ને આપણે જંગલમાં લાકડા કાપી આવીએ, બે જણા જાય તે થોડા થોડા બળતણના. પછી કે હા, તે બે જણા જંગલમાં લાકડા કાપવા ગયા.
હા.
હવે અહીંયા લાકડા કાપતા હતા ને ત્યાં આમથી દોડીને જનાવર છોકરાને કેડ્યું હતું, એ તો મરી ગયો છોકરો તો.
હા.
હવે બાઈ તો વિલાપ કરતી હતી બિચારી કે હવે મારે આનું શું કરવું કરીને એને ઘેર લાવ્યા ને એને અગ્નિ સંસ્કાર દીધો ને એવું બધી કર્યું બાઈ તો. હવે બાઈને અહીંથી જાતા મન ન થાય કે મારે વયું જાવું હવે માહિતી, બીજું કરવાની ઈચ્છા જ નહીં એને જરાય.
બીજું ઘર કરવાનું હવે આમે. હા.
પછી તો થોડોક થયો ત્યાં થોડા ગામના પણ એમ કહેવા કે બેટા દીકરી તું વહી જા તારા બાપને ઘેર, તારા આસુપાત્રો ત્યાં ઘર ગોતી દે તારા મા બાપ એ કે બેઠા હસ્તી ને તું હવે અહીં રે માં અહીં એકલી હું કર તું એ કે દીકરી કે ને તારે કાયમ અહીં રહીને પણ બળવાનું જ નહીં એકલીને, એટલે તું વહી જા.
હા. હા. હા.
તો એ કે મારું મન નથી મને જવાનું, એ કે ગામના કોક કહે તોય પછી એમ કહે. પછી તો ગામ આખું કહેવા આવે કે બેટા તું વહી જા દીકરી, એ કે કે અમે તને લોઠાઈએ શું કરવા કાઢીએ, ભલે અમે તારું આમ ધ્યાન બધી રાખીએ પણ અમારાથી ધ્યાન કેટલું રહે એ કે, એટલે તું વહી જા કે.
હમ.
એટલે ઓલી છોકરી પછી એના બાપને ઘેર વહી ગઈ.
હમ.
હવે અહીંયા કંઈક બે પાંચ મહિના છે ને ત્યાં એના બાપીએ સારું ઠેકાણું ગોતી ને છોકરીને દઈ દીધી અહીંયા કે લગ્ન કરી નાખું નાની અહીંયા કે.
હમ. હા. હા.
હવે એ તો તેડવા આવ્યા, તેડવા ગાડા આવ્યા ત્યાં તો ગાડા આવતા ગાડા તેડવા આવ્યા ને છોકરીને ગાડામાં બેહાડી દીધી.
હા.
હવે એમ થતે થતે સેટ એક નદી આડી આવતી હે ને ત્યાં સુધી પી ગયા એ ત્યાં પી ગયા તા ઓલો ગાડા ખેડૂ કે કે બધાય તમે હેઠા ઉતરી જાઓ હવે, નહીં ત્યારે આમાં ક્યાંક ગાડી ખૂટી જાય આ નદીમાં, એ કે પાણી પર ઘણું વેસ્ટ નદીમાંથી હોય તો હા તે તમે ઉતરી જાઓ બધી ને સામે કાંઠે જાઓ તો હું ગાડી લઈને આવું પછી.
હા. ખાડો બાડો હોય તો ક્યાંક. હા.
એટલે આ પેલા બધા ઉતર્યા ઉતર્યા ને તો કેડ કેડ સુધી પાણી શું. એટલે ઓલી બાઈના તો લુગડા વહુ હજી આવતી હતી નવી નવી પેલી ઉસાઈ લઈએ કે નહીં, ને આ સુધી કેડ સુધી પાણી હતું એટલે લુગડા પલ્લી ગયા.
એટલે ઊંચાઈ કઈ બહુ લેવાય.
પછી ઓલા બધાને કે તમે ઓલી કે જાઓ ને હું આ ઝાડવા જરાક મારા લુગડા લીસવી નાખું કે તે અહીં ઝાડવું કે હોય તો તે ત્યાં પીપળો જ ત્યાં પીપળો ને તે આ લુગડા ત્યાં લીસવવા વળગી, લુગડા લીસવવા વળગી ને તે જી એના પિતૃ વયા ગયા હે ને મરી ગયા હતા ને એ પિતૃ ખોબે ખોબે પાણી પી, આ લીસવતી જાય ને એ આમ ખોબો ધરે ખોબો આવે હતી ખોબે અમાનો દિયો તો તે દી તે એ પાણી પી લે ઈ.
હા. હા. એટલે એ અમાનો દિવસ હતો. હા. હા.
હવે એ તો અહીંયા પાણી જ્યાં સુધી ઓલું કર્યું ને ત્યાં સુધી ઓલા પછી કે આ હું છે આ બધી ના ક્યાંથી આવો છે ને આ હું છે, હું આમાં કઈ સમજતી નથી કે એ કે અમે બધી તારા પિતૃ છે ને આ સેલું પાણી તારું અમે પી લીધું એ કે તું આજથી હવે બીજે ઘેર જાય એટલે તારું પાણી પછી અમને ન ખપે એ કે એટલે તું હજી અમારા દીકરાની ઘાટડી હતી ને એટલે અમે પાણી પીવા અહીં આવ્યા કે.
હા.
તો કે વાંધો નહીં કે. તો એ કે તું અહીં રહ્યો ને તો અમે તારું જ પાણી પીત. એ કે હું તો રહી ને તમને પાણી પાઉં હાલો, પણ પછી મને કોણ પાણી પાહે? એ કે એ કે તને તારો દીકરો પાહે પાણી.
હા.
એ કે
હા.
તો કે કે મારો દીકરો જ્યાંથી બોલતી થાય તે મને દીકરો પાણી પાહે? તો કે દીકરો થાહે તને. એ કે આ આશીર્વાદ અમે પિતૃને આપીએ તે તારે ખોળામાં તારો દીકરો જલમ જાય કે તારે પેટે.
એ આશીર્વાદ.
એ કે હવે એમ કરીને તો પછી તો ઓલી કે હવે મારે જ નથી જવું ગાડામાં.
હા.
એ કે હાલ ના પાડી દઉં ગાડાવાળાને.
હમ.
તે ગાડાવાળાને ના પાડે કે હું તો મારા બાપને ઘેર વહી જાઉં ને મારે હવે નથી ઘર કરવું ને મારે આવવું નથી. કે તો ઓલાએ કેટલી કેટલી સમજાવી તો એ સમજી નહીં કે તમે તમારે જાઓ ને હું તો એકલી અહીંથી વહી જાય.
હમ. નહીં.
કે પાસે એ તો પાસે એને ઘેર એને બાપાને ઘેર આવી તો કે બેટા કાં તું અહીં આવી?
હા.
કે મારે નથી જવું. એ કે બીજે ઘેર. એ કે મારે તો હવે જ્યાં મારું જૂનું ઘર હતું ને પેલું મારું હારું ત્યાં જ મારે રહેવાનું છે, મારે ક્યાંય રહેવું નથી.
હા.
આ તમારે ઘેરે રહેવું નથી કે ત્યાં નવું ઘર પણ નાડવું નથી ને મારે જ્યાં જૂનું ઘર છે ને ત્યાં ત્યાં મારે રહેવું છે. કે તો કે કંઈ વાંધો નહીં બાપા.
હા.
એનો બાપ એ પણ હબુરી વાળી લીધી કે મારી દીકરીનું મન નથી એટલે એટલે મારે મોકલવી નથી.
મન ન હોય એટલે પછી.
બીજે દાડે એનો બાપ ગયો ને તે એને ઘેર મૂકી આવ્યો. એને ઘેર મૂકી આવ્યો ત્યાં તો બે દી છે ને ત્યાં રાતે ડેલીમાં ખખડાટ થયો ને ડેલી ભટકાવે કે અટાણે કોણ ડેલી મારી ભટકાવતું હે? જ્યાં ઉઠીને જ્યાં જોવા જાય ને ત્યાં તો એનો ઘરવાળો હા મરી ગયો તો એ કે તમે તો કે હા હું છે એ કે.
હમ મરી ગયો.
પછી આવ્યો અંદર, અંદર આવીને એ તો અહીં કયા સુધી વાતો કર્યું ને પછી હુઈ ગયા. હુઈ ગયા. હવે બે દી ગયા, ચાર દી થયા, પાંચ દી થયા, એમ કરતાં કરતાં થોડાક દી થયા ને ત્યાં આ બાઈને મહિના રહ્યા, મહિના રહ્યા. હવે અહીંયા એના ઘરવાળાને એમ કહ્યું કે મારે તો મહિના રહ્યા એ કે. પછી ઓલો સમજી ગયો કે હવે મારે આવવું અહીં બંધ કરી દેવું પડીએ એ કે. પછી એ તો બીજે દાડે પછી અહીંયા કહ્યું, પછી બીજે દાડેથી આવ્યો જ નહીં કે એટલે આજ તો આ ન આવ્યા, વાટ જોઈ જોઈને પણ રાત આખી કાઢી નાખી અહીંયા. બીજે દાડે રાત વાટ જોઈ તો પણ ન આવે. પછી ઓલું એને પિતૃનું આશીર્વાદ યાદ આવે કે પિતૃએ કહ્યું હતું કે તને દીકરો દેહું અમે, અમારા આશીર્વાદથી દીકરો થાહે તને એ કે.
યાદ આવ્યું. હમ
એટલે એ પિતૃ અહીંયા જ આને અહીં ઘેર મોકલ્યા એ કે મારે ઘેર એ કે. એટલે જ આ મને મહિના રહ્યા ને મને સો ટકા દીકરો જ આવશે પણ એ કે. હવે એમ થયું ને નવ મહિના છે ત્યાં એને દીકરો આવ્યો. દીકરો આવ્યો ત્યાં તો ગામમાં બધીમાં વાતો થવા માંડ્યો કે અહીંયા આ કીનું પાપ લીધું હે એ કે.
હમ
આ તો આપણે તો મને એમ હતી કે આ હારી છે હારી છે, પણ આ તો કોક બહુ ખરાબ છે આ બાઈ તો એ કે.
હા
એટલે એમ ગામ આખામાં એનું વાતું થાય.
થાય.
હવે એમ થોડુંક થયું ને ત્યાં આ શ્રાવણ મહિનો ઉતરવાનો છે ને અમા આવી ભાદરવી, અમા આવી ત્યાં અમાને દી પાણી પાવા ગઈ પિતૃને.
હા
હાલ મારા પિતૃને હું પાણી પાઈ આવું કે હવે જામતી કે.
હા
હવે એ જ્યાં પીપળે ત્યાં જઈને પાણી આમ કરીને રેડેસ ને ઘડો લઈને, ત્યાં તો પિતૃના હાથ બધી બધાય પિતૃના હાથ આવે તે આ પી લે, પછી બીજો આવે, ત્રીજો આવે, ચોથો, એમને એમ તો કેટલાય પિતૃ આવે ને આખું ગામ જોવા આવ્યું કે આ પીપળે શું કરવા ગઈ કે ઘડો લઈને.
તો એ પાણીનું કે
પાણીનું નહોતું કંઈ રેડવાનું કે કંઈ, કે આ પીપળે શું કરવા ગઈ છે કે હાલો આપણે જઈએ હવે આ.
હા
તો ત્યાં તો આખું ગામ જોવાય કે આ તો કેવી છે, ડેકેણ છે કે કેવી છે, હું છે એ કે. ત્યાં તો એના પિતૃએ તો કે આ શું કરતી હે એ કે.
હમ
પછી બધા હતા એટલે આવી ગયા, પછી બંધ થઈ ગયા એના હાથું બધીના.
એટલે ઓલા લોકો એ જોયા
ઓલા એ બધીએ જોયું જોયું ત્યાં ઓલા દોડીને આવ્યા કે અમને હાસી હકીકત તું વાત કરી કે તું કેમ કે આજે આવ્યા ને મારા પિતૃ છે એ કે. ને હું પરે બીજે ઘેર જતી હતી ને ત્યાં મારા લુગડા પર લઈ જતા લીસવતી હતી તો મારા પિતૃએ ખોબે પાણી પીધું હતું એ કે.
હા
ને મને અહીંયા કહ્યું હતું કે તને દીકરો અમે અમારા આશીર્વાદથી તને દીકરો થાય, એટલે મારા પિતૃના આશીર્વાદથી મને દીકરો છે એ કે. તમે ગામ આખા એ ગમે એવી વાતો કર્યું ને મને ગમે એવી ગણી એ કે. પછી તો ઓલું આખું ગામ એના પગમાં પડી ગયું હો. ને હવે આ અમાને દીથી પાણી બધાયને રેડવું હોય કે કે જી પિતૃ રાખે, હા દી, હા છે પાહે, એટલે તમારે અહીં પાણી પાવા આવવાનું એ કે કે જેને પાવું હોય એ બધી કે કે આપણા પિતૃને.
એટલે પિતૃ આશા રાખે ખરા એમ કે અમાને દિવસે આશા રાખે તમારા વારસદાર છે એ પાણી પાહે. હા, એટલે
એ ત્યાંથી પછી શરૂ થયું કે આ પિતૃને પાણી પીપળે રેડવા જાય અમાને દી, એ બાઈ પાયું ને એના પિતૃને એને પ્રાપ્તિ કર્યા, એમ પછી ત્યાંથી શરૂ થયું બધી.
હમ હા, શું એટલે ખરેખર આ સાચું જ છે.
કોઈ છે
ને જે અમાને દી આપણે પાણી રેડીએ તેરે ચૌદે ને અમાસ ત્રણ દિવસનું આપણે રેડીએ તો હકીકતમાં આશા આખા વર્ષની રાખતા હશે ને આ પિતૃ પણ આપણા ઉપર.
હા પાણી હા રાખતા હે ને. આ એક જ વરો આવે જો હવે હશે ને, આ ભાદરવો આવ્યા ને એટલે ભાદરવો એક મહિનો દી ભાદરવો આપણા પિતૃ છે ને બધા અહીંયા જ રહે, આ મૃત્યુ લોકમાં જ આવે એ બધી.
અહીંયા છે, સાચી.
એક મહિનો દી ની એને ત્યાંથી છૂટી દે કે એક મહિનો દી જાઓ તમે, એટલે એક મહિનો દી ભાદરવો આખો મહિનો અહીં આવે, લઈને આવે.
હમ એટલે એ આશા લઈને જ આવતા હોય. તો આ તો ભાદરવા મહિનાની જે પાણી રેડવાની અમાસ આવે, બારસ તેરસ એટલે તેરસ ચૌદ અને અમાસ, ત્રણ દિવસનું મહત્વ આ હતું.
આમાં
અને ત્યારથી જ આ પરંપરા ચાલુ થઈ કે ભાઈ આપણે આ પાણી પિતૃને પીપળે રેડવા જવાનું ને.
ચાલુ થઈ રેડવા જવાનું ને.
તો આ કહાની સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.